પાટણ શહેરમાં આવેલા સરદાર પટેલ રમતગમત સંકુલમાં રમતગમત યુવા સંસ્કૃતિ પ્રવૃત્તિ ગાંધીનગર વિભાગ દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા 6.5 કરોડના ખર્ચે 400 મીટરનો આંતરરાષ્ટ્રીય કક્ષાનો સિન્થેટિક એથ્લેટિક ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જેનું કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતના વરદ હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવા ટ્રેક અને ફૂટબોલ મેદાનથી પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાતના ખેલાડીઓને મેદાનનો લાભ મળશે. સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનો 400 મીટરનો સિન્થેટિક એથ્લેટિક ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવવા 6.5 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે, જેનું આજે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતના વરદ હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવા ટ્રેક અને ફૂટબોલ મેદાનથી પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાતના ખેલાડીઓને મેદાનનો લાભ મળશે. બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે પાટણ જિલ્લા ખાતે નવીન નિર્માણ પામેલ સિન્થેટિક એથ્લેટિક ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડ ઉપર 6.5 કરોડના ખર્ચે આ વિસ્તારના ખેલાડીઓ અને રમતવીરો માટે 400 મીટર સિન્થેટિક અને એથ્લેટિક ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડ થકી ખેલાડીઓ રાજ્ય અને દેશ વિદેશમાં નામ રોશન કરશે તે માટે સરકારે ચિંતા કરી છે. તે બદલ હું મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. પાટણ સરદાર પટેલ રમતગમત સંકુલમાં આ બંને મેદાનમાં નિર્માણ માટે રાજ્ય સરકાર દ્વારા 6.5 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેથી પાટણ અને તેની આસપાસની રમતપ્રેમી જનતા તેનો લાભ લઈ શકે. ઉત્તર ગુજરાતના ખેલાડીઓ અને તાલીમાર્થીઓ માટે આ મેદાન આશીર્વાદરૂપ સાબિત થશે. સરદાર પટેલ રમતગમત સંકુલ પાટણ ખાતે હાલ basketball, volleyball, badminton, judo, swimming અને ટેનિસની રમતની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેનો પાટણ સહિત જિલ્લાના દરેક સમાજના દરેક લોકો લાભ લે તે માટે કિરણભાઈ પટેલે જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સતત પ્રયત્નશીલ છે. જિલ્લા રમત વિકાસ અધિકારી કિરણભાઈ પટેલે જણાવ્યું હતું કે પાટણ શહેરના સરદાર પટેલ રમતગમત સંકુલમાં બનેલ સિન્થેટિક ટ્રેકમાં 100, 200, 400, 800, 1500, 3000, 5000, 12,000 મીટર જેવી વિવિધ પ્રકારની દોડની સ્પર્ધાઓ થઈ શકશે. તેમજ ટ્રેકમાં 9 ગલી હશે. ટ્રેકની વચ્ચેના ભાગમાં ફૂટબોલનું મેદાન તૈયાર કરવામાં આવ્યું છે, જે લીલા ઘાસવાળું મેદાન બન્યું છે, જેમાં ફૂટબોલની સ્પર્ધાઓ થઈ શકશે. આ ઉપરાંત આ ગ્રાઉન્ડમાં લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળા ફેંક, બરછી ફેંક, હથોડા ફેંક, ચક્ર ફેંક સહિતની સ્પર્ધાઓ થઈ શકે તે માટે પણ મેદાનો તૈયાર કરવામાં આવ્યું છે. આ જિલ્લાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સિન્થેટિક એથ્લેટિક ટ્રેક હશે, જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની દોડકૂદ અને ફેંકની સ્પર્ધાઓનું આયોજન થઈ શકશે.
આજે પાટણ જિલ્લા માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 21મી તારીખ, 21 જૂન એટલે વિશ્વની અંદર યોગ દિવસ તરીકે ઉજવાય છે. એનો શ્રેય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આખા વિશ્વમાં ઉજવવા માટે 9 ફેર ઉજવાઈને આજે 10મો ઉજવાયો. એની સાથે સાથે પાટણ જિલ્લાને વિશેષ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની પ્રવૃત્તિને વેગ મળે એના માટે 6.5 કરોડના ખર્ચે 400 મીટર એમ કહી શકાય કે દોડવા માટેનું અને બીજા અનેક પ્રકારની વસ્તુઓ અહીં આગળ આજે સરકારશ્રીએ પાટણ જિલ્લાને આપીને ખરેખર એક અદ્ભુત દિવસે આ ભેટ આપી છે. એ બદલ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને વિદ્યાર્થી ભાઈઓ અને પાટણ જિલ્લાના લોકોને અપીલ કરીએ છીએ કે આટલું એક સરસ મેદાન મળ્યું છે અને મોટાભાગે આપણા તોથી અહીંયા આગળ ખાસ કરીને મિલિટરીમાં, પોલીસમાં બધા ઘણા બધા લોકોને 400 મીટર દોડવા માટેની ઘણી બધી તકલીફ પડતી હોય છે. આ એક સરસ વ્યવસ્થા થઈ છે. એની સાથે આપણા વિદ્યાર્થીઓ અત્યારે 66 લાખ લોકોએ જ્યાં રજિસ્ટ્રેશન કરાવ્યું હોય અને એમાંથી 44 લાખ લોકો 17 વર્ષથી નીચે હોય, એને પણ આ એક સરસ લાભ લઈ શકાય. અને મહાકુંભની અંદર અનેક પ્રકારના મેડલો પાટણ જિલ્લો જીતી શકે એ પ્રકારની વ્યવસ્થાનું આજે આયોજન થયું છે. તો બધા જ લોકો આનો લાભ લે અને વધુમાં વધુ લોકો આમાં જોડાય અને ફિટ ભારત, જે ફિટ ભારત માટેનું આદરણીય પ્રધાનમંત્રી સાહેબનું જે સપનું છે એની અંદર પણ પાટણ જિલ્લો અગ્રસર રહે એવી સૌ લોકોને અપીલ કરું છું. ફરીથી ભૂપેન્દ્રભાઈ સાહેબનો આભાર માની.